આજનો યુવાન જે છે એ ઘણી વખત આવેશમાં આવી અને જુનૂનમાં આવી, જુવાનીના નશામાં આવી ચકચૂર થઈ અને ઘણી વખત ગમે તેની સાથે લડાઈ ઝઘડો અને માથાકૂટ કરી નાખે છે. પછી એને પાછળથી એ જોતા નથી કે સામે પાત્ર કોણ છે, કેટલો વ્યક્તિ સક્ષમ છે નથી, અને લડાઈ લડી લે છે અને પછી એને ખૂબ ભોગવવું પડે છે, ભાગવું પડે છે અને ઘણું બધું એમને જે છે એ નુકસાન પણ એનું ઉઠાવવું પડતું હોય છે. આવું બને છે અને આવી ભૂલ એ કરી બેસે છે. હવે આવી ભૂલ ભૂતકાળમાં જુનાગઢ નવાબ સાહેબે પણ કરેલી. ધાંધલપુર ગામના ગિરાસદાર ગોદડખવડ ઉપર હુમલો કરીને, જ્યારે ગોદડખવડ ઉપર હુમલો કરવામાં આવ્યો ત્યારે ગોદડખવડ એટલા બધા પરાક્રમી રાજા હતા કે જુનાગઢ નવાબને હારીને ત્યાંથી ભાગવું પડ્યું હતું. એટલે ત્યાર પછી જુનાગઢ નવાબને મેણું મારતું, આજની ભાષામાં જેને ટોન્ટ કહી શકાય એવું મેણું મારતું એક દુહો છે કે નોતી અને નવી કરી આ તે ગઢ જૂનાની ગાળ, નોતી અને નવી કરી ગઢ જૂનાની ગાળ, બાબી અકલ બાળ તે ખીજવ્યો ગોદડ ખવડને. તો આ એક અદ્ભુત રચના છે. રામ રામ.